હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આ ઉનાળામાં રીંગણ તાસીર માટે ગરમ હોય છે અને દૂધી ઠંડી હોય છે, તો આજે આપણે બનાવશું દૂધીનું ભરથું. 5 થી 6 વ્યક્તિનું બનાવશું અને ફોકથી હોલ પાડી દઈશું, એમાં 3થી 4 લવિંગ મૂકી દઈશું અને ઉપર તેલ લગાવી અને આપણે રોસ્ટ કરવા મૂકી દઈશું. આપણે આ લવિંગ મૂક્યા છે, એ લવિંગ દૂધી સાથે શેકાય અને સ્મોકિંગનો ભરતામાં બહુ સરસ સ્વાદ આવે છે. આ દૂધીને ફેરવતા જવાનું છે અને બધી બાજુથી એકદમ સોફ્ટ થઈ જાય એવી રીતે શેકી લેવાની છે. આપણે 2 ટમેટાં લીધા છે, તેને કટ કરી લેશું. પછી 2 કાંદાને આપણે કટ કરી લેશું. 3 લીલા મરચાં અને આ ધાણાને આપણે હવે કટ કરી લેશું. આ આપણી દૂધી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એને એક વાસણમાં મૂકી અને તેને ઉપરથી ઢાંકી દઈશું અને ગરમ ગરમ હોય તે એકદમ સોફ્ટ થઈ જાય છે અને ઉપરની સ્કીન આસાનીથી નીકળી જાય છે. આપણે આ 10 મિનિટ ઢાંકીને રાખી હતી, ઉપરનું લેયર એકદમ સોફ્ટ થઈ ગયું છે અને દૂધી પણ સોફ્ટ થઈ ગઈ છે. હવે ચપ્પુની મદદથી આપણે આ બ્લેક લેયર કાઢી નાખશું અને પાણીથી વોશ કરી લેશું. અને ચપ્પુએથી ઝીણું ઝીણું કટ કરી અને જેમ આપણે રીંગણને કેમ મેશ કરવી છે એમ આ દૂધીને મેશ કરી લેશું. એક કઢાઈ મૂકી તેમાં 2 ટેબલ સ્પૂન તેલ મૂકીને તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગથી વઘાર કરશું. એમાં કટ કરેલા કાંદા ઉમેરી અને એને સાતળી લેશું. ક્રશ કરેલું લસણ ઉમેર્યું. હવે બે લસણ અને કાંદાને બે સતળાઈ જાય એટલે આપણે એમાં ટમેટાં ઉમેરશું, લીલા મરચાં ઉમેરશું, સ્વાદ અનુસાર મીઠું, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, આ બધું ઉમેરી મિક્સ કરી અને સાતળશું. હવે આને ઢાંકી અને 2 મિનિટ રહેવા દેશું એટલે તે ટમેટાં ગળી જશે અને તેમાંથી તેલ છૂટું પડી જશે. જો આમાં તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ શેકેલી દૂધી તેમાં ઉમેરી અને મિક્સ કરી આ આપણું દુધીનું ભરથું હવે રેડી થઈ ગયું છે. કટ કરેલા લીલા ધાણા ઉમેરી અને તેને મિક્સ કરી આપણે આ સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. આ આપણે દુધીનું ભરથું હવે ખાવા માટે રેડી. આ અમારા દૂધીના ભરથાની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.